ગાંઠિયા એક નંબર હો પણ.
અરે.
એક નંબર ગાંઠિયા. કાશ્મીરી બાપુના આશ્રમે જાય છે હવે. ગીરના ચડવામાં ગદા ગદી હે, હટી ગયો. આજ તો જાજી બબાટી બોલાવે ભાઈ. ફોટાથી કાંઈ જરાણો જ નથી, નકરા ફોટા જ પાડે છે કાલને. જો, ફોટા સિવાય કાંઈ નથી બેને. તમને જે ગીરના ચડ્યા હોય ને એને પગ દુખે ભાઈ લાગે, અને તમે ફોટામાં જ પડ્યા હોય આમાં તમે ભાઈ થાકી. પાછો બીજે દી ઉગી ગયો આપણે હવાર હવારમાં. જો, રૂમ બહાર નીકળી ગયા, ઠેલા બેલા મૂકીને નાસ્તા પાણી કરવા. હે કાલ જુનાગઢ ચડે થાકે કેવા?
અરે, બહુ થાકી ગયા ભાઈ.
ટાંટી બાટી જલાઈ ગયા ને પણ તને કાંઈ ન થાય, તારે ભાઈ રોજનું થયું.
કાંઈ નહીં હો,
આઈને તમે રહ્યો એટલે તમને કાંઈ ન થાય. અમે તો શું હે, ટાંટિયા બાટિયા જલાઈ ગયા. હે, રાતે ચીકડી લેવી પડી ટાંટિયા દુખવાની. કાકા, કેવા જલાઈ ગયા ટાંટિયા? હે, ગાંઠિયા ખવાય ને હવે?
હા, ખાવાનું છે ને.
ફાફડા બાફડા ખાય. હે, નાસ્તા પાણી કરીએ અત્યારમાં જુનાગઢના વણેલા ફાફડા પેસ્ટી લઈને એ ક્યાંક ખાય એકાદા, બરોબર હે? થોડાક નાસ્તા પાણી કરીએ આપણે. ગાંઠિયા એક નંબર હો પણ.
અરે.
એક નંબર ગાંઠિયા. કાશ્મીરી બાપુના આશ્રમે જાય છે હવે. કાશ્મીરી બાપુના આશ્રમમાં ભાઈ જોયું નથી ને, ઓલી સમાધિ રહીને લાંબી છે, એ કંઈક જોવા જ આવીએ જંગલમાં. એટલે હવે ટાંટિયા તો હાવ ગયા જ છે હવે, સમજ્યા? બે સમજતા નથી પણ આના ટાંટિયા ગયા છે, એ કંઈ સમજતા નથી. જો આ તને તો કાંઈ નહોતા, તું તો ડિસ્કો કરતો કરતો જા. હા, એ તને કેવા દુખે ટાંટિયા? એ ડિસ્કો કરે મારતો ઠેકડો. ગીરના ચડવામાં ગદા ગદી હે, હટી ગયો. આજ તો જાજી બબાટી બોલાવે ભાઈ ગીરના ચડવા હાટું માણસ.
ચડવા હતા અને જટાશંકર જવા માટે.
જાજી ગરદી હે.
તહેવારમાં જૂના પગથિયા ચડવા.
તહેવારમાં જૂના પગથિયા ચડો એટલે મજા જ આવે.
ગળદી જ ન હોય.
ગરદી જ ન, જૂના જૂના પગથિયા જાવ ને એટલે. મારી બાપુના આશ્રમ જઈને લાગે એમાં ત્રણ જ છીએ, કોઈ દેખાતું જ નથી ભાઈ. જો, એક, બે ને ત્રણ જણા હી હાલ્યા જાય અને ગારો હે ફૂલે ફૂલ. રાતે વરસાદ થયો તો સારો. અને ટાંટિયા તો હજી દુખે જ છે. જોજો હો, ગારામાં લપટી જતા નહીં. હાલ આવો, હાલ આવો. ભાઈ દૂધ દેવા જાય અત્યારમાં, દૂધ દેવા. નકરા જંગલ તો ચાલુ થઈ ગયું કાશ્મીરી બાપુનું આ રહ્યું. ચાલો ભાઈ, ચાલતા રહીએ. હા, હનુમાનજી મંદિર જો આ બાજુ. હાલો, જો હાલી કરંટમાં આગળ જાઉં થોડાક એટલે જમણી બાજુ કંઈક વરવાનું થાય. ઓલી જે લાંબી જે ઓલી આવે છે ને, આપણે શું કહીએ નામ એ?
ભગત.
હા.
આ મેપ.
શું મેં કીધું તું એરા ઓલું આપણે સમાધિ, જો લાંબી સમાધિ રહી ને એ આ બાજુ જ છે. ફોટાથી કાંઈ જરાણો જ નથી, નકરા ફોટા જ પાડે છે કાલને. જો, ફોટા સિવાય કાંઈ નથી બેયને.
હવે કાકા, કિલોમીટરમાં બહી ગયા આમ નો
લાગે તમને જે ગીરના ચીડા હોય ને એને પગ દુખે ભાઈ, લાગે એને. તમે ફોટામાં પડ્યા હોય આમાં તમે ભાઈ થાકી જાય ગઈઢા માણસ. અને હવે અમારી ઉંમર થઈ ગઈ એટલે અમે થાકી જ જાય ભાઈ. કોણ? એ હા, બેઠો જો. હા, બેઠો તો હે બધે. બેહો તમે, બીજું શું હોય? હે ભાઈ, પણ આવડા કે સિંહ દીપડા આવે જંગલમાં. એ વાત સાચી. અહીં પિંજરું પડ્યું જો, આ રહ્યું. સિંહ દીપડા પકડવા હાટું જેમ પિંજરું છે અહીંયા પિંજરું કે સિંહ દીપડા પકડે આવે છે. હા ગયો. એ તમે બે આડાવરા ભાગ ભાગ કરો, જંગલમાં ધ્યાન રાખજો. મજા આવી જાય આજ બા અહીં જંગલ સમજ્યા, મોજે જેવા રાખે છે નહીં. હા લે, એને વિડીયો ઉતાર દે. મેં ના પડી, તારા વાંહે પડ્યો. હવે વીડિયો વીડિયો વીડિયો, બીજી કઈ વાત જ નહીં. પાણી છે ચારે બાજુ જો. લઈ લો પાણીમાં. હા, ઠંડુ પાણી છે ને એકદમ. અચ્છા, એવું પાછું આવી ગયું.
આમાં કઈ છે નહીં.
તેમાં કાંઈ ન હોય. પાણી ઊંચા લે ને હજી પલળશે. હા, બેટા બેટા વચમાં માવો ખાઈ ગયો ભાઈને માવો ખાવો છે.
એ મારો વિડીયો.
આને કયો તારો આ વિડીયો વાર લાગશે.
વિડીયો લાવો વિડીયો.
તો ખાઈ ને પાછા હાલ તો ચાલુ થઈ ગયા છે. મજા આવી ગઈ. માવો બાવો ખાધું, અહીંયા પાણી હતું નહીં, બેઠા બેઠા એ નીચે પાછા જંગલમાં હાલતા થઈ ગયા છે. ફોટા પડ્યા ને ખૂબ.
અરે હમણાં પડ્યા ફોટા.
એમને બહુ ફોટા પડ્યા, પણ તે દાંત રહ્યો ફોટાનો.
ફોટા તો પાડવાના જોઈએ ને.
હા, એ બાપુના આશ્રમે પોગી ગયા છે. દર્શન બર્શન કરી લે. મોબાઈલ લઈ જવાના દેતા એટલે એ કાંઈ આપણે જોવાનું આવતું નથી, બરોબર ને? દર્શન બર્શન કરી લે. આ હે, આમ હામું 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 જા. હે, પાણી જાય થોમ જાય જો. દર્શન બર્શન કરી લે અંદર છે, બરોબર. અંદર આ ધોમ હે જો. ચારે બાજુ વાંદરા હે ધોમ. જમી લીધી, પ્રસાદી બરસાદી લીધી ને તો દાળ ભાત શાક અને ચૂરમાના લાડવા હતા. હે, લીધી ને તે પ્રસાદી?
હા હો.
મજા આવી ગઈ. અંદર વિડીયો તો કરી દેતા એટલે આપણે કોઈ ઉતર નહીં. બાકી જો આ એ હરી ન કરે બહુ. હા, અંદર જઈમાં પ્રસાદી લીધી, બહુ મજા આવી. ચૂરમાના લાડવા હતા, દાળ ભાત ને શાક અને રોટલી, બહુ મજા આવી ખરેખર. આહો, હાલો સીધા બહાર નીકળીને મળી, બરોબર ને? નું આવ્યું જો, ફોટા પાડવા હાટું હે લોકેશન. જો અહીંયા આવતો રે, લોકેશન સારું છે જો ફોટા પાડવા. આ ભાઈ ફોટાના રસોડિયા. અલે ફોટા પાડવા આવતો રા બધું. આયા આયા. એ તન્નો આવે પણ અમે શીખડાવી દઈ.
અમને ન આવડે. હાલો, હા હા, જો તો ખરા, એમ જોરદાર જો. પાણીમાં હેલા જઈએ જો.
હા.
હેલો, પાણીમાં પાણીમાં હેલા જાય, મસ્ત મસ્ત જો, ઠંડુ ઠંડુ પાણી છે.
ઠંડુ ઠંડુ પાણી.
અને ચંપલ પહેર્યા વાળા ભાઈ બૂટ પહેરીને આવ્યા હતા. અહીંયા બૂટ પહેરીને ન આવે કાકા, ખબર ન પડે તમને? બૂટ પહેરીને આવાય? હા, ચંપલ પહેરીને આવે. એટલે આમાં બધા હાલવા જડે, બૂટ પહેરી પહેરીને ધોઈડા આવો કાકા. એ આમાં હાલાય. સેવાર બેવાર કાંઈ નહીં, સેવાર નડે. હા, એ તો કહું, આજ આ વેતા પાણીમાં સેવાર ન થાય કોઈ દી, સમજો. આમ જો તું અહીંયા ફોટો પાડવા જેવું છે મસ્ત. જો આ રીતે ફોટો પાડવા જેવું ઝાડવા પાસે. હા, ઉભા રહ્યા, મસ્ત મસાલેદાર જામફળ હો, જો. જામફળ બને એમાં મસાલા બસાલા મજા આવી જાય એવું છે. એક ડીશ આપણે બનાવી દઈએ ને જામફળ ખાલી મસાલા, મજા આવે છે.
કાકડી 30 રૂપિયા છે.
કેવા જામફળ, મજા આવે એવું છે ને?
જમવા ભાઈ.
અરે, લઈ જોઈ ચાખી જાય કેવું છે આપણે. વાહ, મસાલો નાખી મજા આવે જામફળમાં.
હા, એરિયો જો ને, લાલ પીળું ઘમ.
લઈ લીધા ને હવે નીકળી છે મોરબી રેલવે સ્ટેશનથી. જો ઠેલા પેલા લઈ લીધા.
હવે ઘરે આવી લેજે ભાઈ.
સીધા ઠેલા પેલા લઈ લીધા. ઓલા ભાઈ કાગળ ફાગળ બાક થયા છે. સીધા વાંકાનેરની ટ્રેન બરોબર જુનાગઢથી મળી. હાલો ટ્રેન હવે સીધા રેલવે સ્ટેશન બરોબર ને? ટ્રેનમાં ઉતરી ગયા નહીં, સીધા ઘરે. હવે આ મકાન છે ઓલા ભાઈ એના ઘરે ને આપણે આપણા ઘરે, બરોબર.